આ તો મારી કાઠિયાવાડમાં કોક બીજ રે, અને તું ભૂલો પડી જા મારા ભગવાન રે. અરે રે તારા એવા હરિદવસન માન રે, એ તને સ્વર્ગ રે બોલાવી દઉં મારા શ્યામળા. એ ઓલા ગોવાળિયાને કોણ મજાવે રે, રાજા મને કોણ લઈ જાય? મારું ઉસ્તાદ. એ ઓલા કાનુડાના કાગળિયા રે રે વ્રજ મને કોણ લઈ જાય? આ મારો સગુણા, આ મારો કે માસ્ટર. ઓલા ધૂતારાને કોણ મનાવે રે, વ્રજ કોણ લઈ જાય? આ મારો કાજુ ઉસ્તાદ. ઓલા ગોવાળિયાને કોણ મનાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? આ ખોડલ રામા મંડળની મોજા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને રે ભર્યા. હાસુ કાજલ હાસુ. એમ મારા કાળજ કોયરા રે કાનાને જોયા. એ કે તે અમરલિયા મારી રે રાધિકા રાણી, કે તે મોરલિયા મારે. એ નથી સોનાની રાધા, નથી રે રૂપાની, એ રૂડા વાસની બનાવી રે રાધિકા રાણી કે તે મોરલિયા મારે. એ દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા મારે. આવ એ ધન્ય મથુરા ધન વન, અન્ય મથુરા ધન વન, ધન્ય ગોકુળિયા ગામના. સમગ્ર કાલે નગરે રોડ તારા કાનોડા રમતા. આ મારું અંકે માસ્તર. એ કૃષ્ણ ગોપાલા બને આવે, આ મારું સામુંડા ગ્રુપ. કૃષ્ણ ગોપાલા બનીને આવ્યા, બંસી વાળા બનયા રે. નરસું કટારે કૃષ્ણ બોલાવે, ગોકુળ માયા તો ગિરધારે. એ આયા બંસી બજાના, કૃષ્ણ ગોપાલા બંસી બજાના, રાધા તુજકો યાદ કરે. એક દિન કાના આયા ધીરે ધીરા, એસી ધૂન બજા જા, કાના બંસી તુઈ બજાના. આહા. આજ મારો વિરલો મને બોલાવતો તો કેવી રીતે જાતો હોય? એ રતનો બોલાવે રૂપો આયો વિરલા મારા માડીના વડલે. એ રાધા મારી રોવે વિરલા, ગાવલડી જોવે વીરા રેહજીના રણમાં.
આ રત્નો બોલાવે હું તો આયો વિમલા માના વાડીના વટલે. જય ઠાકર ભાઈ, જય ઠાકર.
એ જય ઠાકર વીરા.
કેમ કોઈ દી આજ વાડીએ બોલાયો?
અરે વીરા, હમણાં હતો કેમણા?
હા, બસ આ બાજુ જ છવી હોય ક્યાં?
હે,
બા વરસાદના ક્યાં જાવી?
તે એટલે જ અહીંયા બોલાવ્યો.
કેમ વરસાદ તારે મારું શું કામ પડ્યું?
અરે વીરા, આ ઝરમર ઝરમર મેઘ વરસી રહ્યો હતો, તો મેં કીધું હાલ વીરાને બોલાવી અને બે ભાઈ મોજું માણવી.
હા હા, મોજું માણવી છે,
હા વીરા.
મોજું માણવી ત્યારે એ મારો સીમાડાનો ઠાકર જા ઉતરે ન્યા ડંકા જો. સીમાડાનો ઠાકર જા ઉતરે ન્યા ડંકા જો. એ જોવાની જોવાની જુગતીએ જાવ મારે સીમાડા ધામ. આજે તો તારા સીમાડા ધામમાં કરશું રે. અરે જોવાની જોવાની જુગતીએ જાવ મારે સીમાડા ધામ. રામ લખમણ બે બાંધવ રે રામૈયા લાલ. લખમણ વીર પાણીડા પાવરે રામૈયા લાલ. રજ લખમણ વીર પાણીડા પાવરે રામૈયા લાલ. રામ લખમણ બે બાંધવ રે રામૈયા લાલ.
મોજું તો માણી બોલાયો હું એ તો કે
હમણાંથી છોકરો કેમ ના છે?
પણ તારો છોકરો તને ખબર હોય, મને થોડી ખબર હોય.
પણ દાદા ભાઈ તો તારી હારે હોય તો વધારે તને ખબર હોય ને.
ના રે ભાઈ, મને મારી હારે ક્યાંય રહેતો ન, આ રાજુ હારે રહેતો હોય કોને ખબર?
તારી હારો હારે જ હોય એટલે તને ખબર હોય.
હે,
તારી હારો હારે જ હોય,
એ આ રાજુભાઈને ખબર હોય, જો અહીં બેઠા એને પૂછ, તારા છોકરાને એને ખબર હોય, વધારે એની હારે રખડે.
વધારે તારી હારે હોય એટલે તને ખબર હોય. બોલાય બોલાય,
છોકરાને બોલાવજો.
બોલાવો જ પડે ને.
બાપ દીકરા ગામ ગાંડું કર્યું છે.
આજે ઈ જ
એ બજારમાં આવે કે ટોળા વિંધતો આવે, બજારમાં આવે કે ટોળા વિંધતો આવે, કે કોયલ બાપનો નામ માને, નક્કી મારો ગગોડિયો આવે. આહા, બોલે પાંચસો હજારમાં, ઘડી રે ગગલો મારો સુરતની બજારમાં. એ બજારમાં આવે કે ટોળા વીંધતો આવે, બજારમાં આવે કે ટોળા વીંધતો આવે, કોઈના બાપાનો નામ માને, નક્કી મારો ગગોડિયો આવે.
આવે
હા.
મારે આરતી અવાજો આવે.
એ હા.
ખોડલ રામા મંડળની મોજ. જય જય શિવરાજા.
બજારમાં આવે ઉકેડા મિલતો આવે, બજારમાં આવે ઉકેડા મિલતો આવે, એ કોઈના બાપનો ના માને, આ નહીં કી ઓલું વાવાઝોડું આવે.
હા મારા સામેલા મોજા.
તું તો મને ભૂત રે પાંચસો બજારમાં ચડી લે બાવો મારો અમરવડી બજારમાં.
હા મારું સામેલા ગ્રુપ. હા હા કરાવો.
બજારમાં આવે ઉકેડા મિલતો આવે, બજારમાં આવે ઉકેડા મિલતો આવે, એ કોઈના બાપનું ના માને, આ નહીં કી ઓલું બબુડિયું આવે.
હા મારા કાનાની મોજા.
જય માતાજી, રામ રામ.
જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ. ક્યાં હતો બટા?
તમે મને મોકલ્યો તો ક્યાં?
હચડો હચડ વાડીએ.
હું વાડીએ ગયેલો, કોઈની ગાડીએ નતો ગયો.
વાડીએ તો બધે જોયું, ક્યાંય જો દેખાણો નહીં.
કે ના દેખાણો?
નહીં.
હું કુવાડો હતો, ગારાનો ગધેડો બનાવતો હતો.
ત્યાં શું કરતો હતો? કેમ તો ગધેડા છો?
એવી વાત નથી કાકા, મેં કીધું થોડા ગધેડા બનાવી લો, મારે કાકી ઘરે બેઠા રમે રાખે ને.
તો ઈ હાસુ.
તો પછી તમે મને અત્યારે હું બોલાવ્યો ખરા તડકાનો?
તો આ બસ ગાયું લઈને જાવ. ઈ
એની ગાયું
આ ગાયું સારવા જવાનું છે ને.
ક્યાં?
એ ક્યાં જવાનું? ખેતરમાં.
ગાયું બાયું સારવા હું નહીં જાઉં.
કેમ? હે
આ હનુમાન જેવું મોઢું કરીને ઊભા છે કોણ?
તારા બાપા.
ઓ my God, અમર બાપા.
ઈસ તારા બાપા.
સરસ.
હા
કાલ તો પેન્ટ ટી શર્ટમાં હતા, ઓનલાઈન ધોતિયામાં કેમ આવી ગયા?
એને પૂછી લે.
ઓનલાઈન નો જમાનો છે બટા.
ઈ વાતે એ કઈ ફેર ફરી જાય કોને ખબર કા?
તું હતો કીમણો?
હું હું હતો વાડીએ.
વાડીએ હતો?
હા,
વાડીએ શેઠે શેઠે તને ગોઈતો, તું હતો નહીં.
કે નો દેખાણો?
નહીં.
ત્યાં હું કુવાડો હતો.
કુવાડો હું કરતો હતો?
કુવાડો ગારાનો ગધેડો બનાવતો હતો.
એટલે એ ગધેડા બનાવવા જેવડો છો?
કા કા હું કામ ન બનાવે ગધેડા? મેં કીધું મારા કાકા રમી રાખે ને મારા કાકી રમી રાખે.
પણ બે બાપ દીકરો સીટ્યું હું વગાડો એ આગા ઉભા રે.
હે
આ તે જાણે માથે ચડાવ્યો.
મેં કાંઈ નથી ચડાવ્યો.
તારી હારવાર રાખીને જ આવો આવો આ થઈ ગયો આવો.
મારી હારે ક્યાંય રહેતો ન.
તો કોની હારે રહી?
એ તને ખબર, તારો છોકરો તને ન ખબર હોય.
તારી હારવાર જ રહે છે.
મારી હારે ક્યાંય રહેતો નથી.
એમને તમારે બેન અહીંયા હું બાંધવાનું જ છે. તમે મને અહીંયા હું બોલાવ્યો એ વાત કરો ને.
ગાવું તારવા જવાનું.
ગાયું ચારવા જ નહીં જાઓ, આજ રજા રાખવાની છે.
કેમ? આપણે આપણે રજા આવે
હમણાં ઓલું હરાજ હાલે છે કે નહીં, તો આપણે ત્રણેયને છે ને હરાજ ખાવા જવાના, ગમે એના ધાબે ચડી જવાનું, જે ડીશ આવે એ ખાઈ લેવાની, કાગડા બની જવું ઘડી, બીજું શું હોય?
તો
કાગડા નથી બનવું, ગાયું લઈને જાતું
ગાયું સારવા હું નહીં જાઉં.
આ ગાયો ભૂખી ભામરે.
એ ભલે બાંધરે, તમને કઈ ખબર છે?
હું નહીં.
કાંઈ ખબર નથી? મારે કાલ આવ્યો મિસ કોલ.
એનો
અરે મારા ફોનમાં મિસ કોલ આવ્યો.
પણ કોનો?
એટલે કોનો? એટલે મારી વહુ નો હોય કે સોનિયા ગાંધી તો ન કરે આમાં.
તે
મારી વાત સાંભળો.
હા બોલ.
એને મને શું કીધું?
હા
જો કાકા, મારા હા હારે આવ્યો, એ કે કાલ દસ વાગે આવવું હોય તો આવી જાવ, અત્યારે અગિયાર વાગે બીજા ઠાઠું મારે.
હા હા હા.
એ વધારે સારું.
કા
અરે બીજું લઈ આવશું.
હું કામ બીજું?
હા, બીજા કરી નાખશું આપણે.
બીજે મારે નથી કરવું.
કેમ?
બસ મારે બીજે નથી કરવું, મારે પેલા હોય ત્યાં જ કરાવીએ.
હું કામ? અરે ના ના, એવું ન હોય.
હું કામ ન હોય? મારે ઘઉં ચોખા બંધ ન થઈ જાય.
કેમ કે
ત્યાં તારું રાશન કાર્ડમાં નામ છે?
ન્યાય મારું રેશન કાર્ડમાં નામ આપેલું છે.
લે બોલ.
દીકરો બધે હાલી ગયો.
બાપા આજ ગાયું બહુ સારવા નહીં જાવ.
હા, હું લેવા
મારે જોઈ હવે, પણ પેલી વાત તો હું તમને ન કહું આપા, મારા કાકાને કહું.
તો કોને કે? હા એને કે.
કેમ ખબર? મને તમારી આગળ એને શરમ આવે, અત્યાર સુધી કોઈ કીધું નથી ને એટલે.
હા પેલી આ તાર કાકાને કે.
એ કાકા, હું શું કહું, મારા એકી વર્ષ થયા,
હા, હું હા તો થયા તો હું કરું?
આ બધી ચિલ્લર ગેંગ બેઠી ને એ બધા મને શું કીધું ખબર?
હા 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 હા.
કે જો ગગા ઘરે જઈને રિહાજે. એટલે હું રિહાણો, મારે હવે જોઈ ગયું હોવ. મારા બાપાને કહેજો ગગો કાંઈ દેતો નથી.
એ કયા છોકરા કીધું તને?
જામ લાલો હા, આ બધાયના છ સોના કાંજીડો, ટીટુડો, મીઠડો, દીકલો, ગગલો ને મીઠલો.
એમાં એકેના નામ આવડે તને? એકે કોના આવડે? છ છ ના નામ. હા, અરે અહીં હું બધાને ઘરે જઈને ઠપકો દઈ આવી, બરાબર?
હા,
એના મા બાપને કહી આવીશ, તને કોઈ નહીં બતાવે હો ને.
એટલે એનું થઈ ગયું, તમે એનું ભંગાવશો કે
એ એકે લગ્ન કરેલા નથી, તારી જેમ વાંઢા જ છે.
એ મારા બાપાને કહી ગયો મારે વહુ જોઈ.
હે હે મોટા ભાઈ,
હા વીરા,
આ ગગલો વહુના આણા તેડવાનું કે.
આના તેડવાન કે તે પછી એને મેળામાં મેળામાંથી એને ઢીંગલી કૂટી આવી દે.
હા, વહુની
એ આપા, ઢીંગલી મારે શું કરવી?
હો ઢીંગલી જવડો તો ઢીંગલી જ હોય ને.
ઢીંગલી આપો મારા કાકાને.
હા
આલો લોલો આલ્યો ને તારો બાપ ટાલ્યો રમે એટલે ઢીંગલી નથી જોતી, મારે જોઈ વહુ.
એ બહુ જવડો છો.
હા તો હવે વહુમાં બાકી હું રહ્યું? ગોઠણ લગી પૂગી ગયો.
તારી વહુ નાણા તેડવાના.
હા, મારી વહુના આણા તેડવા.
આ તો હંધડો હંધડ વાડીઓમાં વયો જતા ગયો ગયો.
તો મને ખબર કેમ પડે કે તમે મારી વહુના આણા તેડો છો, કપા વાટવા જાઓ?
તારી વહુ ના આણા જ તેડવા જાવી, કપા વાઢવા નથી જતા.
ફાઇનલ.
હા
તો હું તમને હું કહું, આપણા ગામનો પાછા કાકાનો ઉકેડો મોટો છે ને, ત્યાં ઉકેડા ઉપર ઊભો હોઈશ.
હા
ન્યા હું છે ઉકાળા માથે
વાંધો નહીં.
ત્યાં તમે હું આગેથી આવતો હોય મને દેખાય તો ખરા ને.
તોય દેખાય છે તને.
આ પૂરમાં જ ચડી જજે હો ને.
કાંઈ વાંધો નહીં, તો સીધા ઘરે આવજો.
વાંધો નહીં, ઘરે જ આવશું જા.
હાલો હાલો, હું જાઉં છું.
અરે વીરા, હવે શું છે?
આ એ આમ જુઓ, મારા હાવ આટલું ટામેટા વાળા કુરકુરિયા લેતા જવા છે.
હવે ઈ લઈ લે એની રીતે, તું જા.
એટલે એ દાંતમાં
એ એવું નથી આપા, એને દાંત છે નહીં.
તો
ટામેટા વાળા કુરકુરિયા હું આમ ચાવે ને એટલે સીધા ગળી જાય
આઈ અમે લેતા જાવું, જા તું.
અને બળતરા ન હોય.
હા જા.
હા હાલો આવજો.
એ આ જા.
એ ઓલો એક વસ્તુ ભૂલાઈ ગયું,
હવે હું ભૂલાઈ ગયું?
પાંચ લીટર કેરોસીન લેતું જવું છે.
કા
મારા આને કંટાળો આવે, છાંટવા થાય.
ઈ એની રીતે લઈ લે, તું જાને ભાઈ.
હાલો સીધા ઘરે આવજો,
એ આ જા ઉપર.
તેડીને આવજો
હા પણ
સીધા ઘરે હો.
હા એલા હા.
ફાઈનલ.
અરે વીરા,
હા વીરા,
આજે ગગલાએ હટ તો લીધી છે વીરા.
હા વીરા,
આજે વહુના આણા તેડવા જવા છે વીરા.
હા વીરા,
માટે રાજના માર્ગે નથી જવું વીરા, આજે કેડીના માર્ગે જાય વીરા.
હા વીરા,
કારણ કે પોકરણ ગઢના રાજા અજમલ પાપી પેટે વાંજીએ છે વીરા.
હા વીરા.
માટે એમના સુકનિયા લે ને તો આપણો ગગલો પણ વાંજીયો રે.
એ હાચું વીરા.
હે વીરા રતના આવા ફરકે છે મારી આંખો વીરા, ફરકે છે મારી આંખો વીરા, વેલના ગીમારો અમારો ઉસ્તાદ. એ વીરા રતના વેરાધી માતો વેરા, વેરાધી માતો વેરા, જાવું રે વાયના માંડવે.
એ વા સાવયા નવે આ તેડવા રે સાવયા નવે અમે તેડવા રે સોગલ યવળા રે. મારો વરદાન કરો. એવા સામા ભૈરા રે અજમલ રાજ રે, સામા ભૈરા રે અજમલ રાજ રે, સોગલ યવળા રે.
અરે વીરા પ્રધાન, રાયકા ભાઈ કોઈ સારા કામ માટે જતા હોય, આજે આપણી સવારી જોઈને અવળું રાખીને વાસ નહીં વાસ તો વીરા.
અરે રાયકાભાઈ, તમે મને ને મારા મહારાજાને જોઈ અને અવળું શા માટે ઊભા રહો છો?
ના વીરા, અમારી ગગલાની વહુના આણા તેડવા જતા કઈ ચીજ વસ્તુ ભૂલી ગયા હોય તો બે બા ઊભા ઊભા વિચાર કરવી છે વીરા.
અરે રબારી ભાઈ, આ બધી વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો?
તો વીરા, આપણા મહારાજાને જઈને કયો કે રબારીના દીકરા સાસુને સત્ય વાત કહે છે તો રીહ તો નહીં ચડે ને.
અરે મહારાજા, આ રબારી સત્ય અને સાચું કહે છે તો તમને રિશ્તો નહીં ચડે.
અરે વીરા પ્રધાન, રાયકા ભાઈઓને કહો, સાસુ અને સતી જણાવશો તો રાજ્ય તરફથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલતા હોય ને તો કાળિયા ઠાકરના સોગન આપીને સતી બનાવો વીરા.
અરે રબારી ભાઈ, જે વાત હોય તે સત્ય કહો. જો સત્ય બોલશો તો તમને રાજ તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
જય થાવ પોકરણગઢના રાજા આસમાની જય થાવ. અરે મહારાજા, આજે રબારીના દીકરો તમારો શરણોમાં નમન કરે છે મહારાજા.
અરે હા રાયકા ભાઈ,
અરે મહારાજા, આજ અમે નથી કહેતા, આજે અરસે ને ભરસે એવી વાતો ચાલે છે મહારાજા. આજ અમે કેવીને તમે સાંભળો.
જરૂર વીરા, જે વાત હોય એ દિલ ખોલીને સત્ય જણાવો વીરા.
ભલે મહારાજા. એ આવા રબારી કહું રાજા સાંભળો, અરે યાદ રયત કહું રાજને સાંભળો. એ નથી તમારે પિતા મારે મોરાનો પૂજનાર રે પોકરણ નાથ રયત કહું રાજવી સાંભળો, અમાર બારી કહું રાજવી સાંભળો.
હા વીરા, જે વાત હોય તે દિલ ખોલીને સત્ય જણાવો વીરા.
અરે આવી સુની રે ડેલીને સુના ડાયરા, એ સુના લાગે પોકરણ ગઢના રાજ રે પોકરણ રાઠોડ રયત કહું રાજવી સાંભળો, અમાર બારી કહું રાજવી સાંભળો.
હા વીરા,
અરે આવા પોકરણ ગઢના માતાની નર રે,
જરૂર વીરા.
એ નથી એને કઈ મોરાનો પૂજનાર રે પોકરણ નાથ રયત કહું રાજ રે સાંભળો, આવાર બારી કહું રાજ રે સાંભળો.
અરે શું વાત કરો છો?